જય માતાજી, જય સુરાપુરા દાદા, જય મા મંગળ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો તમારું અમારા નવા વ્લોગમાં બીજા દિવસમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને જો અત્યારે તો પહોંચ્યા છીએ જેહરવાળા રસ્તે, જેહરવાળો હાઈવે અત્યારે જાય છે. જો અહીંયા કાંઈક નદી મસ્ત મજાની હાલે છે.
શું છે ભાઈ?
ને રસ્તામાં જો ગાયો ને એવું બધું છે મસ્ત.
ચલો.
અમે અહીંયા ત્રણ જણા પાછળ પીડ્યા રહ્યા, બીજા બધા આગળ વી ગયા. અમે પાણી ભરવાને રોકાઈ ગયા હતા, બધા આગળ થઈ ગયા. જો આ બે બાજુનો વ્યૂ કાંઈક આવો મસ્ત મજાનો મળે છે. ને મિત્રો, એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો. ને આજની પેદલ યાત્રા છે બીજા દિવસની. એક દિવસનું પચાસ કિલોમીટર જેવું મિનિમમ કાપવાનું છે, એટલે ચાર ત્રણ ચાર દિવસે પહોંચી જાય. તો મિત્રો, આજનો અમારો આ બીજો દિવસ. તો મિત્રો, જો અમારા પુષ્પા ભાવ બેસી ગયા ટેકો દિન.
બે
મિત્રો, જો આ મોટા ખુટવડા કાક શ્રી સિદ્ધિ ગણેશ આશ્રમ, મોટા ખુટવડા, ઓમ નમો નારાયણ. તો મિત્રો, જય ઓમ નમો નારાયણ.
હું જો તોડી નાખે.
ફાઇનલી મિત્રો, જો શાંતિનગર હવે એક કિલોમીટર રહ્યું છે આગળ. હવે શાંતિનગર શાંતિનગર તરફ નીકળી જઈએ. જો અમારે હાલી હાલીને તો હવે વારો પડી ગયો છે, પણ હાલવું તો પડશે જ. દાદા અહીંથી ક્યાંક વગડામાંથી નીકળ્યા ગાડી લઈને. જો અહીંયા મસ્ત મજા મસ્ત મજાનો ડુંગરાનો વ્યૂ મળે છે. ને શાંતિનગર ગામ હવે નજીક જ આવી ગયું છે. શાંતિનગર ગામમાં જઈ પાણી બાણી પી લઈએ, ફાંકી બાકી ખાઈ લઈએ, પછી પાછા આપણે આગળ વધીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. ફાઇનલી મિત્રો, જો શાંતિનગર પહોંચી ગયા છે. હવે આપણે જેહર તરફ જેસર તરફ આગળ વધવાનું છે.
તો મિત્રો શાંતિનગર આવી ગયું છે. મિત્રો શાંતિનગર પહોંચી ગયા છે અને જો બધા હવે નાસ્તો કરવા મળ્યા, અમે પણ નાસ્તો કરી લઈએ. ચાલો મિત્રો, તો નાસ્તો કરી લઈએ. તમારે પણ કરવો હોય તો ચાલો. જો અમારે બધા નાસ્તો કરે છે. અત્યારે તો સવાર સવારમાં પડીકા ઉપાડી લીધા છે. ફાઇનલ મિત્રો શાંતિનગરથી બધા નીકળી ગયા છે. હવે જેસર આડું આવશે, પછી આપણે જેસર જઈને શૂટ કરીએ. હવે અહીંથી આપણે બંધ કરી દઈએ. હું પાછળ રહી ગયો છું. તાતરણી પૂગ્યા ને તો અહીંયા બતકા અમને જોવા મળ્યા, તો મેં તો થોડુંક શૂટ કરી લીધું. તો મિત્રો આ બિલા રોડ બસ સ્ટેન્ડ એમ છે, એટલે આ બિલા રોડ જતો હશે એટલા માટે. તો જો મિત્રો રાજુલા એકતાલીસ કિલોમીટર, મહુવા એકત્રીસ, બિલા ચાર કિલોમીટર, તાતણિયા બે કિલોમીટર. મિત્રો અમારે જવાનું છે જેસર, એટલા માટે અમે પાછા પેદલ યાત્રા કરી દીધી ચાલુ. ફાઇનલી મિત્રો જો અહીંયા જેહરની બાજુમાં અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં આગળ બે પાંચ મિનિટ પોરો ખાઈ લઈ, થોડોક આરામ કરી લઈએ, પછી પાછું જેહર બે ત્રણ કિલોમીટર જેટલું દૂર છે. તો મિત્રો અહીંયા દર્શન કરી લઈએ, પછી આપણે જેહર બાજુ આગળ વધીએ.
એ આ બધું કહી દો કે આ બધાને દુઃખ છે, મારું ટાટિયા પગ દુખતું હોય તો લેવા આવો.
તો મિત્રો આ બધા આરામમાં પડ્યા છે.
હેલો ગાઈસ, તમે यहाँ पे सो रहा हूँ.
તો મિત્રો એંસી નેવું કિલોમીટર જેટલું હાલી ગયા, એટલે બધા જો હવે આરામમાં પડી ગયા છે.
તમારો સ્પ્રે બ્રે હોય દીધો.
એટલે મિત્રો જો અહીંયા બાપા સીતારામના આશ્રમે હવે બપોરનું જમી ફારવીને નીકળવાનું છે. જો અહીંયા બાપા સીતારામનો આશ્રમ આશ્રમ છે, તો અહીંયા બધા હવે મિત્રો બધા ભેગા થાય. ફાઇનલી મિત્રો જો જેહરના અહીંયા આશ્રમે રોકાણા છીએ ને અહીંનો નજારો હું તમને બતાવું. જેહરના ડુંગરા. મિત્રો અહીંયા બાજુમાં પાવર હાઉસ છે ને અહીંયા મિત્રો જો બહુ મસ્ત વ્યૂ મળે છે ડુંગરાનો, એટલે અમે અહીંયા ડુંગરા ઉપર આવ્યા. જો અહીંયા દાદા મંદિર પણ છે. તો મિત્રો આ જેહરવાળા હાઈવે પર કોણ કોણ ચાલેલું છે, અહીંયા આશ્રમે કોણ કોણ આવેલું છે કોમેન્ટ કરજો એટલે અમને પણ ખબર પડે. મિત્રો અહીંથી પણ મસ્ત વ્યૂ મળે છે. ઓલા ડુંગરા ઉપર જવું છે પણ અહીંયા મહારાજે એમ કીધું કે અહીંયા જનાવરની બીક છે એટલે અમે અહીંયા સુધી જ આવ્યા. તો ડુંગરા ઉપર જવું હતું. અમારા મિત્રો હાલે આવે. અત્યારે તમે ત્રણ જણા આવ્યા હતા, પાછા ચાર જણા આવ્યા. મિત્રો તો અહીંનો વ્યૂ તમને કેવો મળે છે? જો અમારા કેમેરામેન હાલે આવે ડુંગરાનો વ્યૂ લેવા માટે. અમારે મિત્ર ચડી ગયા પાણા ઉપર. તો મિત્રો જો અહીંયા પાલીતાણાનો ડુંગરો દેખાય છે ઝાખો ઝાખો.
પાણી પર મસ્ત પડી.
આપણા ભાઈ કઈ આઈફોન તો છે નહીં તે તમને ફૂલ રિઝલ્ટમાં બતાવીએ. તો મિત્રો આ પાલીતાણાનો ડુંગરો કોને કોને કોણ કોણ ગયેલું છે જરા કોમેન્ટ કરજો.
હું પછી પાડી દઈ હું ગોળા પાડી દઈ, પછી મેં ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં ચડાવ્યું.
જો મિત્રો અહીંયા પાવર હાઉસની પાછળ મશીન કામ કરે છે ને આ પાવર હાઉસ ને પાણીની સકલી દરી હતી. બધા મિત્રો ફોટા પાડે છે. હું થોડોક વિડીયો શૂટ કરી લઉં. આમાં દેખાય પાલીતાણાનો ડુંગરો.
કે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે. જેહરમાં બાપા સીતારામનો આશ્રમ છે, ત્યાં રોકાણા છીએ. અત્યારે અમે દુકાને આવ્યા હતા, જમીને માવો બાવો લઈ આવીએ ને પછી જઈએ. તો મિત્રો, આજ જેહરની જેહરની બાજુમાં ત્રણ કિલોમીટર આવેલો આશ્રમ છે, ત્યાં રાત રોકાણા છીએ. ને અત્યારે તો ડુંગરામાં આવ્યા હતા ફરવા માટે. જો અમારે આ બે ભાઈ અમારી હારે જ હોય. પછી તો તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, જો હવે અહીંયા તો ઝીણું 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 પાણી હાલ્યું જાય, ઝરણા. હવે મિત્રો, તો પગ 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 ધોઈ નાખીએ.
તમારે નાવું હોય તો આવી
તો ફાઇનલી મિત્રો, આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ ને અમારું કાયમનું અપડેટ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી, જય સુરાપુરા દાદા.